ભાવનગર પ્લાસ્ટિકના કારખાનામાં ઈલેક્ટ્રીક શોર્ટ લાગવાના કારણે એક મજૂરનું મોત, અન્ય એક ઈજાગ્રસ્ત. આ બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના જૂના બંદર વિસ્તારમાં આવેલ અંબિકા પ્લાસ્ટિકના કારખાને ઇલેક્ટ્રિક શોક લાગવાના કારણે નીરજકુમાર રાજેન્દ્રભાઈ નામના 23 વર્ષીય જે બિહારના યુવકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અવિનાશકુમાર મહતો નામના યુવકને ઈજાઓ પહોંચી હતી. જોકે તાત્કાલિક સારવાર માટે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
फैक्ट्री का नाम क्या है?
अंबिका प्लास्टिक।
कितने लोग को शॉर्ट हुआ?
दो आदमी का।
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.